ગુજરાતની રાજનીતિમાં અત્યારે ગોસિપ ચાલી રહી છે કે મુખ્યમંત્રી કદાચ યુએસ જવાના છે. જી હા, પોતાના દીકરાની સારવાર માટે તેઓ અમેરિકા જવાના છે. પરંતુ તે બાદ હવે રાજનૈતિક ગલીઓમાં એ ચર્ચા શરૂ થઈ છે કે ભાઈ, મુખ્યમંત્રી જો અમેરિકા જશે તો પછી તેમનું પદ કોણ સંભાળશે? આવી ચર્ચાએ જોર પકડ્યું છે રાજનીતિમાં અને નામો પણ અલગ અલગ સામે આવી રહ્યા છે. અમુક લોકો એવું કહી રહ્યા છે કે હર્ષ સંઘવીને કદાચ તેમનો ચાર્જ છે એ આપવામાં આવી શકે છે થોડા સમય માટે. આ સાથે જ અન્ય દિગ્ગજ નેતાઓના નામ છે એ પણ ચર્ચામાં છે. ત્યારે શું કાનાફૂસી ચાલી રહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. પીએમ મોદીની 3 દિવસની વતનની મુલાકાત પૂર્ણ થઈ. આમ હવે ગુજરાતના આંગણે પ્રસંગ પૂરો થયો. આ વચ્ચે મુખ્યમંત્રી Bhupendra Patel પોતાના દીકરાની સારવાર કરાવવા માટે આગામી સમયમાં યુએસ જઈ રહ્યા છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ મુખ્યમંત્રીએ પીએમ મોદી પાસેથી રજાની માંગણી પણ કરી છે. ત્યારે આગામી સમયમાં મુખ્યમંત્રીને પીએમઓ તરફથી જો રજા મળે તો Bhupendra Patel દીકરાની સારવાર કરાવવા માટે અમેરિકા જઈ શકે છે. આમ જો તે અમેરિકા જાય તો એવા સંજોગોમાં અન્ય મંત્રીને મુખ્યમંત્રીનો ચાર્જ સોંપી શકાશે તેવી ચર્ચા છે. એપ્રિલ 2023માં મુખ્યમંત્રીના પુત્રને બ્રેઇન સ્ટ્રોક આવ્યો, જેથી તેમને વધુ સારવાર આપવા માટે અમેરિકા જવાની જરૂરિયાત ઊભી થઈ શકે એમ છે. ત્યારે આગામી 1.5 સપ્તાહમાં એટલે કે 25 સપ્ટેમ્બર આસપાસ મુખ્યમંત્રી Bhupendra Patel પોતાના દીકરા સાથે યુએસ જઈ શકે છે. જો કે ગૂંચવણ ત્યાં ઊભી થઈ છે કે જો મુખ્યમંત્રી વિદેશ જાય તો એવા સંજોગોમાં તેમના ચાર્જ કોને સોંપવો? કોણ બની શકે છે ઇન્ચાર્જ મુખ્યમંત્રી? સામાન્ય રીતે પ્રાકૃતિક કે અપ્રાકૃતિક સંજોગોમાં મુખ્યમંત્રીને આકસ્મિક બહાર જવાનું થાય તો તેનો ચાર્જ સોંપવો પડે એ નિયમ હોય છે, પરંતુ કોને ચાર્જ સોંપવો એ માટેના કોઈ નિયમ નથી. જો કે આદર્શ સ્થિતિ પ્રમાણે એવા કેબિનેટ મંત્રી કે જે નંબર 2 અથવા નંબર 3 પોઝિશન પર હોય તેમને ચાર્જ આપી શકાય છે. જો મુખ્યમંત્રી યુએસ જાય અને ચાર્જ સોંપવો પડે તેમ હોય તો હાલ સરકારમાં નંબર 2 મંત્રી તરીકે નાણામંત્રી kanubhai દેસાઈ છે, જ્યારે નંબર 3 તરીકે પોઝિશન પર પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલ છે. આ બંને પૈકી એક પર ઇન્ચાર્જ મુખ્યમંત્રી તરીકે કળશ ઢોળાઈ શકે છે. જો કે મુખ્યમંત્રી કોઈને પણ ચાર્જ સોંપી શકે છે, તો ગૃહ વિભાગનું સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રી હર્ષ સંઘવીનું નામ પણ આ યાદીમાં અગ્રેસર છે.
Harsh સંઘવીનું નામ કેમ મોખરે છે? તો સંઘવીનું નામ અગ્રેસર હોવા પાછળ કારણ એમ માનવામાં આવી રહ્યું છે કે ગત સપ્તાહે જે તેઓ દિલ્હી ખાતે ગયા હતા, આ ઉપરાંત અમદાવાદ ખાતે જીએમડીસીના કાર્યક્રમ બાદ પણ વડાપ્રધાને હર્ષ સંઘવીને તેમના કોન્વોયમાં તેમને સાથે રાખ્યો. તેમજ સાંજે રાજભવન ખાતે પીએમ મોદી અને મુખ્યમંત્રી વચ્ચે થયેલી મુલાકાતમાં પણ હર્ષ સંઘવીને સાથે રાખવામાં આવ્યા હતા. ત્યારે આ કારણે કોઈને ચાર્જ ન સોંપે તે પણ ચાલે. આ બાબતે રાજકીય નિષ્ણાંતો પાસેથી મળતી માહિતી પ્રમાણે મુખ્યમંત્રી ધારે એ વ્યક્તિને ચાર્જ આપી શકે છે અથવા તો પોતાના ખાતા અલગ અલગ મંત્રીઓ વચ્ચે વહેંચી શકે છે. આ ઉપરાંત કેબિનેટ બેઠકની અધ્યક્ષતા કરવા માટે પણ મંત્રીની નિમણૂક કરવાની રહેતી હોય છે. જો કે સાંપ્રત પરિસ્થિતિની વાત કરીએ તો પ્રોટોકોલ મુજબ મુખ્યમંત્રીના બે સલાહકાર એવા હસમુખ અઢિયા અને SS Rathod હોવાના કારણે મુખ્યમંત્રીનો ચાર્જ અન્ય કોઈને ન સોંપે તો પણ ચાલી શકે છે. શું મુખ્યમંત્રીને ચાર્જ સોંપવાનો કોઈ નિયમ છે ખરી? મુખ્યમંત્રીએ પોતાનો ચાર્જ કોને સોંપવો એ માટે કોઈ નિયમ નથી. સામાન્ય વહીવટ વિભાગના કામકાજના નિયમો પણ મુખ્યમંત્રીને લાગુ એટલે નથી પડતો, કેમ કે આ વિભાગ પણ મુખ્યમંત્રીના તાબા હેઠળ આવે છે. જો ચાર્જ સોંપવામાં આવે તો કોઈ નુકસાન કે નફો રહેતો નથી, પરંતુ વહીવટી સરળતા માટે અનુકૂળ રહી શકે છે. જો કે મુખ્યમંત્રી અમેરિકા જશે કે કેમ એ બાબતે મુખ્યમંત્રી કાર્યાલય તરફથી કહેવામાં આવી રહ્યું છે કે આ વાતમાં કોઈ તથ્ય નથી.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.